અને ફોન કરનારે જણાવેલ કે વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે હું આઈ એસ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને મારો મોબાઈલ નંબર આ છે તેમ કહી નંબર હતો જ શખ્સે બીજા નંબર પરથી ફરીથી ફોન કર્યો હતો દરમિયાન વલસાડ પોલીસ દ્વારા તાત્કાલિક વડોદરા રેલવે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી આ સાથે જ રેલવે પોલીસ એલર્ટ થઈ ગઈ હતી વડોદરા રેલવે પોલીસ તેમજ આરપીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો રેલવે સ્ટેશન પર બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડ સાથે ઉતરી આવ્યા હતા અને સ્ટેશનના ટ્રાફિક વિસ્તાર મુસાફરખાના વેઇટિંગ રૂમ પાર્સલ ઓફિસ તેમજ ટ્રેનો અને રેલવે સ્ટેશનની અવાવરૂ જગ્યા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ચેકિંગ દરમિયાન પોલીસ અને આરપીએફને કશું વાંધાજનક મળ્યું ન હતું જો કે આ અંગે ધમકીભર્યો ફોન કરનાર અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે